સંતરોડથી સંતરામપુર મેઇન રોડ ઉપરના ખાડાપુરી નવીન રોડ બનાવવા બાબતે આજ રોજ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટીના કાર્યક્રમ મિત્ર, સામાજિક મિત્રો દ્વારા મોરવા હડફ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર મિત્ર તેમજ સામાજિક મિત્રો દ્વારા મોરવા હડફ તાલુકાના સંતરોડથી સંતરામપુર રોડ ઉપર પડી ગયેલ ખાડાઓનું પુરાણ કરવામાં આવે અને ટૂંકગાળાના સમયમાં નવીન રોડ બનાવવામાં આવે તે બાબતે આવેદનપત્ર આપ્યું. જેમ કે આ રોડ ઉપર ખાડાઓના કારણે વારંવાર અકસ્માત થતા વાહસવા દીકરાઓના જીવ પણ ગુમાવવામાં આવે છે. તાજેતરમાં મોરવા હડફ નંબર બે અને ડાંગરિયાની વચ્ચે આ ખાડાઓના લીધે અકસ્માત સર્જાયો, જેમાં બે દીકરીઓના મરણ પણ થઈ ગયા છે. તે બદલ આજરોજ આમ આદમી પાર્ટી પ્રમુખ શ્રી રમણભાઈ જે બારિયા, કોંગ્રેસ પાર્ટી મિત્રો તેમજ સામાજિક આગેવાનોને સાથે લઈ મામલતદાર સાહેબને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું અને આ રોડ ઉપર જે હાલ ખાડા પડી ગયા છે તે તાત્કાલિક ધોરણે પુરાણ નહીં કરવામાં આવે તથા ટૂંકગાળામાં નવીન રોડ નહીં બનાવવામાં આવે તો મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા રોકી સખતમાં સખત વિરોધ કરીશું તેવી મોરવા હડફ તાલુકાના હોદ્દેદાર મિત્રો દ્વારા જાણ કરવામાં આવી.
શેના માટે તમે આજે આ રોડ ઉપર ઉતર્યા છો?
આ એટલા માટે અમે આ રોડ ઉપર ઉતર્યા છે કે સંતરોડથી જે સંતરામપુરનો આ હાલ આ ચાલુ રસ્તો નજરો નજર દેખાઈ રહ્યો છે, આની અંદર ઠેર ઠેર ખાડા પડી ગયા છે, ઊંડા ખાડા પડી ગયા છે. અને આ ખાડાના કારણે કાલે તાજેતરનો જ બનાવ છે કે ડાંગરિયા અને મોરવા નંબર બે એની વચ્ચે એક એક્સિડન્ટ થયું, એમાં નાજુક અને સોળથી સત્તર વર્ષના બે છોકરાઓના મૃત્યુ થઈ ગયા છે. એટલા માટે અમારે તમામ મોરવા હડફ તરફથી આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટી તેમજ સામાજિક કાર્યકરો દ્વારા અમારી આ સરકારને રજૂઆત છે અને અહીંના વહીવટી તંત્ર હોય, નેતાઓ હોય, કોઈ બી હોય, એમને તમામને અમારી એક રજૂઆત છે કે આ રોડ તાત્કાલિક ખાડા પૂરણ કરી અને તાત્કાલિક ધોરણે ટૂંકા સમયગાળાની અંદર નવો રોડ બનાવવામાં આવે. નવો રોડ બનાવવામાં આવે તો અમારે અહીંયા જે અત્યારે રાહદારી મુસાફરો જઈ રહ્યા છે એમને સુખ અને શાંતિ મળે એના માટે અમે આજે મોરવા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને જો અમારી આ લોકહિતની માગણી જો સરકાર સ્વીકારે નહીં અને આ રોડના ખાડા પૂરવામાં નહીં આવે અને ટૂંકા ગાળાની અંદર જો નવો નવીન રોડ બનાવવામાં આવશે નહીં તો અમે મોરવા હડફથી તમામ સર્વે સમાજ, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો મળી આ રસ્તા રોકો આંદોલન કરી અને આનો સખતમાં સખત વિરોધ કરીશું. રમણભાઈજી બારિયા, આમ આદમી પાર્ટી પ્રમુખ.
રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.